નમસ્કાર, દમદાર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજ રોજ દિવાસાના પાવન પર્વ નિમિત્તે ખેરગામ તાલુકાના પોમાપાળ ગામે ઢીંગલા ઢીંગલીના મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની શોભાયાત્રા પોમાપાળ, નારણપોર, નધઈ થઈને ઔરંગા નદી કિનારે પહોંચી હતી. આયોજન કરનાર શ્રી જયેશભાઈ, રાકેશભાઈ, અશોકભાઈ, રાજેશભાઈ, માજી સરપંચ મુકેશભાઈ આર્મી તથા ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખેરગામના આદિવાસી પ્રમુખ ડોક્ટર નીરવ પટેલ દિવાસાનું તહેવારનું શું મહત્વ છે તે વિશે જાણકારી આપી હતી. સૌ ગ્રામજનો અને મહેમાનો મન મૂકીને તૂર થાળી અને ડીજેના તાલે ઝૂમ્યા હતા. દમદાર ન્યૂઝના તંત્રી પ્રણય કુમાર દ્વારા અહેવાલ.
નમસ્કાર, જોહાર. આજનો પાવન પર્વ એટલે દિવાસો. જ્યારે ખેડૂતો રોપણીમાંથી થાકી જાય અને રોપણી પૂર્ણ થાય એનો હર્ષોલ્લાસ મનાવવા છેલ્લા પાંચ વર્ષથી જે આદિવાસીઓનો મહાતહેવાર છે દિવાસો, તેની ઉજવણી નારણપોર, નાધઈ, પોમાપાડ અને મરલા એ ગામના જે હજારો લોકો છે ખૂબ ધૂમધામથી કરી રહ્યા છે. છેલ્લા પાંચ વર્ષથી ખૂબ જ સારી રીતના આ પ્રસંગ ઉજવાઈ રહ્યો છે અને દર વર્ષે અત્યારે તમે જોઈ શકો છો કે ખૂબ જ વરસાદ છે, નદીમાં પણ આટલું પાણી છે, પરંતુ લોકો જે દિવાસાની ઉજવણીમાં ખૂબ જ રસ તરબોળ છે. અને આ ઉજવણી એ કોઈ સામાન્ય ઉજવણી નથી, પરંતુ એક પ્રેમ અને હર્ષોલ્લાસનો તેમજ તમામ જે અંદર વાદ વિવાદ હોય કે કોઈ પણ સમસ્યા હોય તે ભૂલીને ભાગ લે છે અને નાચી કૂદીને જે આ તહેવારનું જે ઉત્સવનું આયોજન થાય છે તે ખૂબ જ એક અનેરું છે. અને જે આ ગામના યુવાનો છે અને વડીલો છે તે લોકો દ્વારા જે સંસ્કૃતિ જાળવવાનો પ્રયાસ થયો છે તે ખૂબ જ અદ્ભુત છે. અત્યારે નવસારીમાં પણ જે ઢીંગલા બાપાની યાત્રા કરવામાં આવે છે, ઓગણીસો એકત્રીસમાં કોલેરાનો જે રોગ ફાટી નીકળેલો તેનામાં ઢીંગલા બાપાએ જે લોકોને મદદ કરેલી, એમને જે શક્તિ આપેલી, તેમના માનમાં દર વર્ષે એમની શોભાયાત્રા નીકળે છે. અને ત્યાં પણ અમને આમંત્રણ હતું, પરંતુ ગયા વર્ષે અહીં નહીં આવેલું હોવાથી આ વખતે અહીંના લોકોને આમંત્રણને માન આપીને આવવાનું થયું અને હજારો લોકોની વચ્ચે નાચી કૂદીને જે તહેવાર મનાવાયો છે તે ખૂબ જ યાદગાર રહ્યો છે. અને તમામને અપીલ છે, આવતા વર્ષે આનાથી પાંચ ગણી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અહીં આવે અને આ તહેવારનો લાભ લે. જય આદિવાસી, જોહાર, જય.